ભુજ શહેરમાં આવેલ માનવ જ્યોત સંસ્થા દ્વારા એક પરિવારને મિલનકરાવ્યો. મહેસાણા જિલ્લાના કડીથી ગુમ થયેલ બસીર મિયા ઉમેદખાન ચૌહાણે ભુજના મધાપર ગામે ભૂલથી માનસિક હોતો માધાપર આવી પહોંચ્યા. માધાપર વિસ્તાર પાસે વીર ફાસ્ટ ન્યૂઝના તંત્રી કાંતિલાલભાઈ સરસિયાની નજર પડતા તાત્કાલિક ભુજ માનવજ્યોત સંસ્થાના પ્રબોધ મુનવરભાઈને ફોન દ્વારા જાણ કરી અને તાત્કાલિક માનવજ્યોત સંસ્થાના પ્રબોધભાઈએ ગાડી મોકલી હતી. પછી એમના પરિવારને જાણ કરી એમનો પરિવાર ભુજ આવી અને પોતાના વતન લઈ ગયા હતા અને માનવજ્યોત સંસ્થાનો આભાર વ્યક્ત કર્યો હતો, સાથે કાંતિલાલભાઈનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Veer Fast News, Kutch.
બશીરભાઈ કડીના વતની છે. માનસિક થોડીક તકલીફ છે, જેના કારણે અચાનક તેઓ ભુજ આવી ગયા ને અહીં આવ્યા પછી વીર ફાસ્ટ ન્યૂઝ કે જેઓ માધાપર રોડ પર હતા, એમને આ યુવાન મળી આવતા તેમણે તાત્કાલિક માનવ જ્યોતને જાણ કરી. અમારું વાહન ત્યાં પહોંચી ગયું અને બશીરભાઈને અમે લોકોએ અમારા આશ્રમ રામદેવ સેવા આશ્રમ પાલારા મધ્યે લઈ ગયા. ત્યાં એને ભોજન કરાવ્યું, શાંતિથી એના પાસેથી જે માહિતી મળી એ માહિતી પણ ભેગી કરી અને કડીમાં એનું ઘર છે તો કડીમાં એમના પરિવારજનોનો સંપર્ક થયો અને આજે બીજા જ દિવસે આ કડીથી એના પરિવારજનો અહીંયા એને તેડવા આવ્યા છે. બહુ ટૂંક સમયમાં, જેને કહેવાય ને અમુક ગણતરીના કલાકોમાં જ એનું ઘર મળી ગયું છે ને આજે બશીરભાઈ પોતાના ઘરે જઈ રહ્યા છે ત્યારે માનવજ્યોત સંસ્થા પણ આનંદની લાગણી અનુભવે છે. આવા કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગમાં પડ્યા પાથરા રહેતા જ્યારે માનસિક દિવ્યાંગો માનવજ્યોત સંસ્થાને મળે છે ત્યારે સમજી લેજો કે એનું આ છેલ્લું સ્ટેશન, ત્યાર પછી 100% ઘરે પહોંચે. અમે લોકોએ આવા અત્યારે આ સુધીમાં 3200 લોકોને ઘરે પહોંચાડ્યા છે. એટલે આ જ્યારે જ્યારે માનવજ્યોતને આવા માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો મળે ત્યારે આ એનું છેલ્લું સ્ટોપ હોય, ત્યાર પછી સીધું એને ઘરે જ જવાનું હોય, પરિવાર સાથે એનું મિલન થાય, કારણ કે અનેક રાજ્યોમાંથી થઈને આ લોકો ભુજ પહોંચતા હોય અને ભુજમાં આવ્યા પછી એનું ઘર શોધવાની કામગીરી વર્ષોથી માનવજ્યોત સંસ્થા કરે છે. ને આજે બશીરભાઈ જ્યારે ઘર સુધી જઈ રહ્યા છે, પરિવારજનોને પણ આનંદ છે કે બહુ ટૂંકા ગાળામાં જ, જેને કહેવાય ને ઘરેથી વ્યક્તિ ગુમ થાય ને 8 દિવસમાં મળી આવે તો પરિવારને પણ આનંદ થાય, નહીં તો પછી એની પાછળ ઘણું બધું શોધમાં ઘણો બધો ટાઈમ જાય, ઘણા બધા પૈસા વેડફાય. પણ આજે બશીરભાઈ એક મુસ્લિમ યુવાન ને પોતાના ઘરે કડી જઈ રહ્યો છે ત્યારે માનવજ્યોત સંસ્થા પણ આનંદની લાગણી અનુભવે છે.
ફાસ્ટ ન્યૂઝનું આપનું સ્વાગત છે. મારો ભાઈ ખોઈ ગયો તો કડી પોલીસ સ્ટેશનમાં વીર ફાસ્ટે જાણ કરી, પછી ડાયરેક્ટ અમારું કોન્ટેક્ટ થયું વીર ફાસ્ટ જોડે. તો વીર ફાસ્ટને અમને ફોન કર્યો કે તમારો ભાઈ અમારા જોડે છે, તમે આવી જાઓ. એ ભાઈ વીર ફાસ્ટવાળા 3થી 4 કલાક એમના જોડે રહ્યા અને અમારું કોન્ટેક્ટ કરીને અમને બોલાયા આવીને અમને અમારા ભાઈ સોંપી દીધો. માનક જે આપણે માણક ચોક છે એમનું ત્યાં આગળ મોટું આશ્રમ છે, આશ્રમમાં મૂકી આવ્યા હતા.
માનવ જ્યોતમાં એમને મૂકી આવ્યા હતા મારા ભાઈને. પછી અમે ત્યાં લેવા ગયા, ત્યાંથી એમની સેવા બહુ સારી છે. અહીંથી ગાડી લઈને ગયા અને ગાડી લઈને લાયા અમને.
બસીર બસ્તી.
कहाँ गए थे?
હાજીપીર ગયેલા.
हाजीपीर सवाल पूछ।